વડગામ તાલુકાના ઇસ્લામપુરા ગામે રાજેડિયા પરિવાર દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે અંબાજી ધામ જતા પગપાળા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજાયો. વડગામ તાલુકાના પિરોજપુરા ગામના વતની અને મુરહમ ઇબ્રાહીમભાઈ દાઉદભાઈ રાજેડિયા પરિવાર, ઈડીઆર પરિવાર તરફથી ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પ કરી કોમી એકતા અને ભાઈચારા સાથે માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે, જે સહાયનીય હોય ત્યારે મા અંબે સૌ માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે તેવા સંદેશ સાથે વડગામ તાલુકાના ઇસ્લામપુરા ગામે દૂર દૂરથી પગપાળા ચાલી આવતા માઈ ભક્તોની વડગામ તાલુકા પિરોજપુરા ગામના વતની અને મુરહમ ઇબ્રાહીમભાઈ દાઉદભાઈ રાજેડિયાના સુપુત્ર અશફાકભાઈ ડી રાજેડિયા અને ઈડીઆર પરિવાર દ્વારા અંબાજી ધામ જતા પગપાળા માઈ ભક્તોને જય જય અંબેના નાદ સાથે માઈ ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
અહીંયા આપણે એડીઆર ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના દ્વારા આપણે હિન્દુ મુસ્લિમ ભાઈ એકતાનો કેમ્પ કર્યો છે અને અંબાજી જે પગપાળા યાત્રાળુઓ ચાલે છે તેમના માટે આપણે આ કેમ્પની વ્યવસ્થા કરેલી છે. અને આપણા કંપનીના ઓનર એવા અશફાક ઇબ્રાહિમ રાજડિયા, એમના ફાધરના સ્મરણાર્થે મરહુમ શ્રી ઇબ્રાહિમ દાઉદ રાજડિયાના નામથી આ કેમ્પની શરૂઆત કરી છે. આ અમારો પહેલો જ કેમ્પ છે અહીંયા અને આજ અમારો આ પહેલા કેમ્પની શરૂઆત ખૂબ સારી રહી છે, એવી રિસ્પોન્સ બી સારો છે, પબ્લિક ખૂબ આવી રહી છે આ જગ્યા ઉપર.